અમેરિકામાંથી ગુજરાતીઓની હકાલપટ્ટી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાડત્રીસ જેટલા ગુજરાતીઓની હકાલપટ્ટી કરવામાં આવી છે. અમેરિકાની ટ્રમ્પ સરકારે આ ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને દેશ નિકાલ કરવાની હાકલ કરી છે, ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામની ખુશ્બુ નામની એક યુવતીને પણ પરત મોકલવામાં આવી છે. ખુશ્બુ પટેલ નામની વ્યક્તિ આજે અમૃતસર એરપોર્ટ પર આવી પહોંચી. ખુશ્બુ સહિત ગુજરાતીઓનો સમાવેશ થાય છે. પચીસ દિવસ પહેલા જ ખુશ્બુ અમેરિકા ગઈ હોવાની પરિવારે કબૂલાત કરી છે. ત્યાં રિલીફ કેમ્પમાં આ ખુશ્બુ રહેતી હતી. એક વર્ષ પહેલા જ અમદાવાદના કલોલના પાર્થ સાથે તેના લગ્ન થયા હતા.
હું પ્રવીણ પટેલ, ગામ લુણા. અમારા ફરિયામાં જે ખુશ્બુ પટેલ છોકરી રહે છે, મારી ભત્રીજી જ થાય, તે પચીસ દિવસ પહેલાં અમેરિકા ગઈ હતી અને ત્યાંની સરકારે એને ડિપોર્ટ કરી છે. હવે શું કારણે કરી છે એ અહીંયા પરત આવે ત્યારે જ ખબર પડે. અમને એટલી જ ખબર છે કે એને ડિપોર્ટ કરી છે. હા, મોકલવા જ જોઈએ ને. અહીંયા તો કેટલા વર્ષોથી આખા એમના તો સિટીનો સિટી ઊભા થઈ ગયા છે. બધાને દેશ નિકાલ કરવો જ જોઈએ. જો અમેરિકા આ પગલું લેતી હોય તો ઇન્ડિયાએ બી આ નિકાલ કરવો જ જોઈએ.